અરે, હું મારી પથારી કરી લેત ને.
ના, હા, તમારી પથારી નથી, મારી પથારી છે.
કેમ? દરરોજ હું જ નીચે સૂઉં છું ને.
રોજે તમે નીચે સુવો છો ને, આજે હું સૂઈ જઈશ.
કવિતા, આપણા લગ્નને 2 મહિના થયા, આપણે મિત્ર તરીકે સરખી વાત પણ નથી કરી. પતિ પત્ની તો બહુ દૂરની વાત છે. મતલબ અર્થ એ નથી કે ત્યાં કોણ સૂશે, પણ સવાલ એ છે કે ત્યાં સુવાનું શું કામ છે? તને એવો તે કયો પ્રોબ્લેમ છે મારાથી? મારી કઈ એવી ભૂલ છે કે તું મને પતિ તરીકે સ્વીકાર નથી કરી શકતી?
હું કોશિશ કરું છું ને, સારા મિત્ર તરીકે પહેલા રહેવાની કોશિશ કરું છું, પણ મારાથી નથી થતું.
નથી થતું? આ દર વખતે તું એવું જ કહે છે કે મારાથી નથી થતું, પણ ન થવાનું કોઈ કારણ તો હશે ને? મારાથી તને કોઈ તકલીફ હોય તો તું વાત કરી શકે છે ને. મારા ફેમિલીથી, મમ્મીથી કોઈ તકલીફ છે, બીજી કોઈ તને તકલીફ હોય તો તું ફ્રેન્ડ તરીકે વાત તો કરી શકે ને.
ના ના, મને તમારા મમ્મી પપ્પાથી પણ કંઈ પ્રોબ્લેમ નથી.
તો પછી?
સંબંધ સુધારવાની કોશિશ કરું છું, પણ આટલી કોશિશ કર્યા પછી પણ નથી થતું મારાથી.
સંબંધ સુધારવાની કોશિશ કરે છે? આપણા વચ્ચે તો કોઈ સંબંધ છે જ નહીં. મને એ નથી સમજ પડતી કે તકલીફ ક્યાં છે. મેં આટલી કોશિશ કરી. એક વ્યક્તિ જ્યારે લગ્ન કરે ને ત્યારે એના કેટલા બધા સપના હોય છે કે નવું લગ્ન જીવન હશે, પત્ની હશે, એની સાથે પ્રેમથી વાતો કરશે. અહીંયા તો એક કપ ચા પણ સાથે બેસીને નથી પી શકતા. આજે તારે મને જવાબ આપવો પડશે કવિતા, કે તને પ્રોબ્લેમ શું છે? કંટાળી ગયો છું હું.
જો આકાશ, જેમ તમે સપના જોયા છે એમ મેં પણ ઘણા સપના જોયા છે. મેં પણ સપના જોયા હતા કે મારા પતિ સાથે સરખી રીતે વાત કરીશ, ફરવા જઈશ, પણ મારે અત્યારે જવાબ આપવો જરૂરી નથી લાગતો.
નાટક, નાટક છે તારા આ બધા. ખોટું બોલે છે તું. જો તને એટલી બધી ઈચ્છાઓ અને સપનાઓ હતા તો તારી કોશિશ તો મને દેખાતી નથી. સાચું કહી દે, શું કારણ છે? તું મને આજે કહી દે એટલે વાત અહીંયા જ પતી જાય.
જો આકાશ, હું તમને કહું છું ને કે હું કોશિશ કરું છું.
કોશિશ નથી મારે જોતી તારી. મને પરિણામ જોઈએ છે કાં તો કારણ જોઈએ છે, કારણ કે હવે છે ને મારી સહન શક્તિની હદ આવી ગઈ છે. તું મને આજે સાચું કારણ કે.
કીધું ને આકાશ, અત્યારે હું પતિ તરીકે તમારો સ્વીકાર નથી કરી શકતી. તમે સમજવાની કોશિશ કરો.
પતિ તરીકે સ્વીકાર નથી કરી શકતી. થઈ ગયું ને? તો પછી ઉપર નીચે આ પથારી પાથરવાનો મતલબ નથી. હું આ રૂમમાં જ શું કામ છું? આજથી હું આ રૂમમાં પણ નહીં છું.
આકાશ, મમ્મીને એ શું વિચારશે?
બેટા આકાશ,
મમ્મી, તમે હજી સૂતા નથી?
મારી ચિંતા છોડ, પણ તું કેમ અહીંયા?
મને રૂમમાં ઊંઘ નથી આવતી, થોડું સફોકેશન જેવું થતું હતું ને, એટલે અહીંયા આવીને સૂઈ ગયો.
તો એસી ચાલુ કરી દેવાય ને બેટા, અને કદાચ એવી રીતના નહીં સૂવું હોય તો બારીઓ ખોલી દેવાય.
પણ મને ઈચ્છા જ નહોતી થતી, ખબર નહીં ઊંઘ નથી આવતી, બહુ પડખા ફર્યો, પછી થયું કે કદાચ અહીંયા ઊંઘ આવી જાય એટલે આવી ગયો.
મને કેમ એવું લાગે છે કે તું કંઈક છુપાવે છે મારાથી?
છુપાવું? ના ના, એવું કઈ નથી મમ્મી, તમે સુઈ જાઓ, ચિંતા ન કરો.
મેં તને નાનેથી મોટો કર્યો છે બેટા, મને ખબર છે કે તું ક્યારે સાચું બોલે ક્યારે ખોટું બોલે. તારી આંખો અને તારું મોઢું બધું જ કહી દે છે. તમારા બંને વચ્ચે કંઈક તો થયું છે. બાકી લગ્નના 2 મહિના થયા હોય અને આવી રીતે દીકરો સોફા ઉપર સૂઈ જાય, અને કંઈક એવું કારણ હોય તો એ બરાબર છે. સફોકેશન, ઊંઘ નથી આવતી, આ તે. આકાશ બેટા, જે હોય એ મને કહી દે, હું તારી માં છું, મારાથી શું છુપાવવાનું?
મમ્મી, હકીકત તો એ છે કે કવિતાએ લગ્નના 2 મહિનામાં મને પતિ તરીકે સ્વીકાર જ નથી કર્યો. અમે રૂમમાં સૂઈએ છીએ તો પણ હું નીચે મારી પથારી અલગ કરીને જ સૂઉં છું. મારી વચ્ચે પતિ પત્ની તો ઠીક, ફ્રેન્ડ જેવો પણ વ્યવહાર નથી.
આવું તો ત્યારે જ બની શકે ને કે એને શાયદ ક્યાંક બહાર લફરું હોય તો જ વ્યક્તિ આવું કરે ને, બાકી બીજું તો શું કારણ હોઈ શકે?
ખબર નહીં મમ્મી, મેં એને કેટલી વાર પૂછ્યું કે કોઈ તકલીફ હોય, કંઈ મનમાં ચાલતું હોય તો જણાવે, પણ એ જણાવતી નથી ને. હવે મને પણ એવું જ લાગે છે કે કદાચ એ મને પ્રેમ જ નથી કરતી અને કોઈ બીજાને પ્રેમ કરે છે, અથવા તો તમે કીધું એવું એનું કોઈ લફરું પણ હોઈ શકે.
તો બેટા, આની તપાસ તો કરવી પડશે ને, આમ નામ તો ક્યાં સુધી ચાલશે?
હું કોશિશ કરું છું જાણવાની. કવિતા તો કંઈ બોલતી નથી, પણ હું કોશિશ કરીશ અને તમે પણ જરાક એની વાણી વર્તન પર ધ્યાન રાખજો.
હા,
કંઈ જાણ થાય તો મને કહેજો.
પણ બેટા, તું મગજ ઉપર વધારે પડતું કંઈ નહીં લેતો. ભગવાન સૌ સારાવાના કરી દેશે.
તો વાત બરાબર છે મમ્મી, પણ મેં તો પતિ તરીકેની મારી ફરજ નિભાવવાની પૂરી કોશિશ કરી.
ક્યારેક ક્યારેક એવું બનતું હોય, આપણે આપણી તરફથી 100% આપીએ ને બેટા, તો પણ સામેવાળા તરફથી 5% એ ન મળે. પણ કુદરત જે કરશે એ સારા માટે કરશે. હવે ઉપર જઈને સુઈ જા.
ના, હવે તમને બધું જ તો કહી દીધું, પછી ઉપર જઈને મારે અલગ જ સુવાનું છે, તો હું અહીંયા સૂતો છું.
ઠીક છે, સુઈ જા.
તમે જાઓ, સુઈ જાઓ.
હું પહેલાની જેમ સુવડાવું ને તને.
સારું.
ક્યાં કોની સાથે મેસેજથી
મારે બેન સાથે વાત કરતી હતી.
શું વાત ચાલતી હતી? તો ફોન કરી દેવાય ને, મેસેજમાં શું કામ ખોટો તારો અને એનો સમય બગાડો?
એનો મેસેજ આવ્યો એટલે મેં મેસેજ કર્યો હતો, શોપિંગ કરવા જવું છે ને એટલે.
ક્યાં જોવા દે તો?
ના, મેં વાત કરી લીધી.
અરે પણ એમાં શું વાંધો છે, તારી બેન એ મારી બેન, હું જોઈ તો શકું જ ને. હા,
જોઈ લો,
આ પાસવર્ડ બદલી નાખ્યો લાગે છે.
ખોલી દો.
આ ઘડીએ ઘડીએ હું કેમ બદલવો પડે પણ પાસવર્ડ? હે,
જોઈ લીધું? મારે બેન જ છે, બીજું કોઈ નથી.
હવે જોઈ લીધું.
આવી રીતે ખોટા શંકા કરીને શું મળે છે તમને?
ભલે ને કઈ ન મળતું હોય, પણ ક્યારેક તો એ સાબિત થશે ને કે તું મેસેજમાં ને બધામાં બધાની સાથે વાત કરે છે.
બધાની સાથે એટલે?
એ તો તને ખબર.
જો મમ્મી, ખોટી શંકા કરો છો તમે. હું કોઈ બીજા સાથે વાત નથી કરતી, બસ ફેમિલી મેમ્બર સાથે જ વાત કરતી હોઉં છું.
તો આવી રીતે અહીંયા બહાર ઊભું રહીને કોણ ફેમિલી મેમ્બર સાથે વાત કરે? આટલો મોટો બંગલો પડ્યો તો ઘરમાં બેસીને વાત કરાય ને. અહીંયા આજુબાજુ વાળા જોવે તો શું કે? હા, અને તું હસી હસીને જે રીતના આ મેસેજ ટાઈપ કરતી હતી તો કોકને એવું જ લાગે કે હશે કંઈક હા, તો વાત કરતી હોઈશ.
કેમ, ઘરના સંબંધીઓ હોય એની સાથે હસી મજાકથી વાત ના થઈ?
થાય, મેસેજમાં હસવું આવે એટલે આપણને એમ કે કંઈક આવ્યું હશે. <laughs>
બધા ઉપર શંકા કરવી ને સારી વાત નથી.
હવે તું મને સમજાવીશ કે મારે તારી ઉપર શંકા કરવી કે નહીં? હા
જે રીતે તમે વાત કરીને એટલે કહું છું.
હા, તો જે રીતના તારું વર્તન જોયું એટલે મેં તને પૂછી લીધું, અને મને કદાચ સમજ નથી પડતી તો એક કામ કર, તું જ મને સમજાવ કે આખી પરિસ્થિતિ શું છે કે જેના કારણે હું તારી ઉપર શંકા કરું છું.
કઈ પરિસ્થિતિની વાત કરો છો તમે?
હા, જે રીતના તું બહાર ઊભી હતી, જે રીતના તું વાત કરતી હતી હસી હસીને, અને મને જોઈને અચાનક ઝસકી ગઈ એટલે મારે તને પૂછવું પડ્યું.
અરે મમ્મી,
તો એમાં મારે શંકા કરવાની કે નહીં કરવાની?
જુઓ મમ્મી, તમે મારા પર ખોટી શંકા કરો છો. ગાર્ડન સાફ કરવા આવી હતી, હે થઈ ગયું અને મેસેજ આવ્યો એટલે હું અહીંયા જ વાત કરવા ઊભી રહી ગઈ.
ઠીક છે, પણ તું મારા દીકરા આકાશનો સ્વીકાર નથી કરતી એટલે બસ તું જ મને સમજાવ ને કે તું આવું શું કામ કરે છે એની સાથે?
જો, મારે અત્યારે તમારા પ્રશ્નનો જવાબ આપવો જરૂરી નથી લાગતો, અને હું કોશિશ કરું છું ને તમારા દીકરાને મારા પતિ તરીકે સ્વીકાર કરવાનો.
આ કઈ જવાબ છે? હા, તો તારે પહેલા સમજીને મને ના પાડી દેવાય ને. આવી રીતે આટલા હજુ 2 મહિના થયા છે, તમે લોકો અલગ અલગ સુવો છો, એકબીજા સાથે શાંતિથી વાત નથી કરતા, ફરવા જવાનું કહું છું તો તું ના પાડે છે. શું છે આ બધું?
મારે થોડો સમય જોઈએ છે, થોડા સમયમાં બધું ઠીક થઈ જશે.
હા, તો તારા પપ્પાએ જ્યારે લગ્નની ઉતાવળ કરી ત્યારે તારે કહી દેવાય ને કે પપ્પા મારે થોડો સમય જોઈએ છે, ત્યારે તો તે હા પાડી દીધી. હવે આમાં અમારે લોકોને શું સમજવાનું એ કહીશ જરા?
મારા પપ્પાને હું કઈ રીતે વાત કરું? અને એમ પણ સમય આવે ને એટલે કહીશ.
હા, પણ મને તો તું તારી મમ્મી સમજીને વાત કરી શકે છે ને. શું છે કે મને?
હા મમ્મી, એવું કંઈ નથી, હું આકાશ સાથે વાત કરી લઈશ.
પણ મારી વાત તો સાંભળ કવિતા.
આકાશ, કેમ આટલો બધો મૂંઝવણમાં છે?
કઈ નહીં પપ્પા, હું તો બસ થોડુંક કામને વિશે વિચારતો હતો.
હા તો બોલ, શું કહેવા માંગે છે?
કઈ એવું ખાસ નહીં.
કેમ આમ તો તું મને ફોન કરીને બોલાવે છે કે પપ્પા તમે ક્યાં છો, અત્યારે ઘેરે આવો, મારે કામ છે. અને હવે હું પૂછું છું કે શું કામ છે તો પાછો કહે છે કે કંઈ નહીં, ખાસ કંઈ નથી. કંઈ મૂંઝવણમાં હોય ને એવું મને લાગે છે બેટા. શું વાત છે?
બેટા, આ તારી ખામોશી, ઉદાસી, કંઈ ન બોલવું, એ બધી વાતની મને જાણ તો થઈ ગઈ છે. સરલાએ મને બધી જ વાત કરી અને કવિતાએ સરલાને વાત કરી છે.
શું?
પણ સરલા એવું કહેતી હતી કે કવિતા ખુલીને કંઈ જવાબ જ નથી આપતી.
અરે એ જ તો પ્રોબ્લેમ છે.
એને એને શું?
હું એને પૂછી પૂછીને થાકી ગયો કે તને પ્રોબ્લેમ શું છે. એ એક વખત જો એના મનમાં શું ચાલે છે એ કહેશે ને તો આપણે કઈ ઉકેલ લાવી શકીએ. એને હું ન ગમતો હોય તો પણ કહી દે, એને ઘરથી કંઈ પ્રોબ્લેમ હોય તો કહી દે, એના ઘરનો કોઈ ફોર્સ હોય તો પણ આપણને વાત કરે. પણ એ બસ એક જ વાત કર્યા કરે કે હું કોશિશ કરું છું. પપ્પા, આ કોઈ જવાબ છે? 2 મહિનાથી એ કોશિશ જ કરે છે.
બેટા, મેં તારી મમ્મીને એ જ કીધું કે તમે લોકો છે ને એક સ્ત્રી બીજી સ્ત્રીને સંપૂર્ણ વાત પૂછી શકો છો કે જે આપણે કોઈ ન પૂછી શકીએ. પણ તારી મમ્મીએ કીધું કે અમે બધી જ કોશિશ કરી, બધી જ રીતે જાણવાની વાત કરી કે ભાઈ શું પ્રોબ્લેમ છે શું નહીં, પણ એ વાતને ટાળી જ દે છે.
તો હવે પપ્પા, મારી પાસે આ વાતનો કોઈ ઉકેલ નથી, કારણ કે જો પ્રશ્ન જ ન ખબર હોય તો પછી એનો ઉકેલ તો ક્યાંથી લાવવો? ને આમને આમ તો હું શું કરું પપ્પા, હું અકળાઈ ગયો છું અંદરથી છે ને, હું ફ્રસ્ટ્રેટ થઈ ગયો છું. મને કોઈ રસ્તો નથી દેખાતો. એવું લાગે છે કે મને અંધારા રૂમમાં પૂરી દીધો છે અને કોઈ જવાબ પણ નથી આપતું.
એક કામ કર, એવું લાગે ને તો તું કવિતાને એના પપ્પાને ઘરે, એટલે કે તારા સસરાને ઘરે તું થોડો ટાઈમ મૂકી આવ.
કેમ?
તો શું છે કે એની દીકરી એના ઘરે જશે ને, એના પપ્પાના ઘરે, તો એ લોકોને પણ ખબર પડશે કે ભાઈ આ બધું શું છે. એની છોકરી એટલે કે કવિતા નથી આપણને કંઈ જણાવતી, તો કમસે કમ એના મમ્મી પપ્પાને કે એના કોઈ ભાઈ બહેનને એને કંઈ વાત કરે, તો જેથી કરીને આપણને ખ્યાલ આવે કે શું છે.
એ વાત સાચી છે પપ્પા. આપણે ત્યાં જઈને ચોખવટ કરશું કે આવું આવું ચાલે છે, છેલ્લા 2 મહિનાથી અમે જાણવાની કોશિશ કરી રહ્યા છીએ પણ કવિતા જણાવતી નથી, તો પછી એ લોકો પણ કોશિશ તો કરશે ને. અને પછી તો કવિતાને ગમે તેમ કરીને સાચું શું છે એ બોલવું જ પડશે.
હમ.
વાત સાચી છે. હું છે ને આજે ઓફિસથી આવું ને ત્યાં સુધીમાં વિચારી લઉં કે શું કરવું છે, પછી જોઈએ તો આવું જ કંઈક કરશું.
મારી વાત સાંભળ, હવે આમાં છે ને લાંબો વિચાર નથી કરવાનો. તું કવિતાને મળી અને વાત કરી જ દે કે હું તારા પપ્પાને ઘરે તને મૂકી જાઉં, 5-15 દિવસ ત્યાં રહે અને પછી જે હોય ને એ આપણને ખબર પડી જશે. બરાબર?
ઠીક છે, હું વાત કરી લઈશ.
હા, ચાલ હું નીકળું.
બેસું તો વાંધો તો નથી ને?
ના ના, બેસો.
હવે કંઈ વિચાર્યું કે શું કરવાનું છે?
શેના માટે?
આપણે પતિ પત્ની છીએ તો આપણા ભવિષ્ય વિશે પણ વિચારવું તો પડશે ને. તને લાગે છે કે આવી રીતે આપણું ભવિષ્ય બની શકે?
જો સમય પસાર થાય એટલે બધા પ્રશ્નના જવાબ પણ મળી જાય ને.
મને તો મળતો નથી. 2 મહિનાથી મને એક નાના એવા પ્રશ્નનો થોડો પણ જવાબ નથી મળ્યો કે જેનાથી હું એવું વિચારી શકું કે હા, કંઈક થઈ જશે. હવે કવિતા છે ને, મારી તો ઠીક, હવે મમ્મી પપ્પાને પણ બધી વસ્તુની જાણ થઈ ગઈ છે, એમની પણ લિમિટ આવી ગઈ છે અને વાત વધી જશે. એના કરતાં તું છે ને જે હોય તે મને કહી દે. તને હું પસંદ જ નહોતો તો મારી સાથે લગ્ન જ શું કામ કર્યા એ કહી દે. ચાલ.
આકાશ, એવું નથી, મેં મારી મરજીથી જ લગ્ન કર્યા છે, આમાં કોઈની જબરજસ્તી નથી.
લગ્ન કર્યા છે પોતાની મરજીથી, તો હવે પ્રેમ કરવા માટે કોઈની પરમિશન લેવાની છે? મને પતિ તરીકે સ્વીકારવા માટે શું તારે કેટલો સમય જોશે તું કે ને મને? તો એ સમય તું મને કહી દે. 2 મહિના થયા, 2 વર્ષ, 4 વર્ષ, 10 વર્ષ.
હા, કઈ રીતે વાત કરો છો મારી સાથે?
અરે પણ તું મારી હાલત સમજી નથી શકતી, કારણ કે મને તો કઈ ખબર જ નથી ને કે તારા મનમાં શું ચાલે છે. તું મારી જગ્યા પર રહીને એક વખત વિચાર કરી જો કે હું તારી સાથે આવું વર્તન કરું તો કોઈ વાત જ ન જણાવું અને સસ્પેન્સમાં કરીએ તો વાત બધી.
તમારી પરિસ્થિતિને હું સમજુ છું, તમારી લાગણીને પણ સમજુ છું, પણ હું શું કરું? નથી કરી શકતી તમારું સ્વીકારું.
ઠીક છે, તો સ્વીકાર નથી કરી શકતી ને. આપણી પથારી તો અલગ હતી, હવે તો રૂમ પણ અલગ થઈ ગયા છે. હવે છેલ્લો રસ્તો છે કે આપણે જ અલગ થઈ જઈએ.
આપણે અલગ થઈ જઈએ? આ કેવી વાત કરો છો?
પતિ પત્નીનો સંબંધ કેવો હોય આવો તો ના જોઈએ ને. આપણે તો એક અજનબી જેવા છીએ, એકબીજાને ઓળખતા ન એવી રીતના સાથે રહીએ છીએ. તો આ દેખાડો શેના માટે? સમાજ માટે? મેં લગ્ન સમાજને બતાવવા માટે તો નતા કર્યા ને. જો કવિતા, હવે છે ને બધાએ, પપ્પાએ પણ મને આવી જ સલાહ આપી છે કે જો કવિતાનું આવું જ વર્તન રહેવાનું હોય તો પછી એના કરતાં તો બેટર છે કે તમે લોકો અલગ થઈ જાઓ, તું પિયર ચાલી જા અને આપણે બધાને બધી વાત કહી દેશું. હું તારો વાંક નહીં કાઢું, હું કહી દઈશ કે મને તું પસંદ નથી, બસ.
આકાશ, અલગ થવાની વાત ન કરો. મારે તમારાથી અલગ નથી થવું. હું તમને કહેવાની ઘણા સમયથી કોશિશ કરું છું, પણ મારી હિંમત જ નથી થતી. કઈ રીતે કહું?
એવી તો કઈ વાત છે કે જે એક પત્ની પોતાના પતિને પણ ન કહી શકે? પતિ પત્નીના સંબંધમાં ક્યારેય કોઈ ભેદ, ક્યારેય કોઈ છુપાયેલી વાત ન હોય. અરે ગમે તેવી વાત હોય તું મને તો કરી શકે, એકવાર કોશિશ તો કર.
કોશિશ, ઘણી વાર આ વાત કરવાની કોશિશ કરી, પણ મારી હિંમત જ નથી થતી.
પણ હવે તમે અલગ થવાની વાત કરી છે તો મારે કરવી જ પડશે વાત. પણ હજી એ ડર લાગે છે કે કઈ રીતે વાત કરું.
શું અંકિતા, મારા પર ભરોસો રાખ. મારે પણ તારાથી અલગ નથી થવું, મારી એવી ઈચ્છા નથી. અને એવું જ હોત તો હું આટલા સમય સુધી તારી રાહ પણ ન જોતો હોત. મને પણ તું પસંદ છે એટલા માટે જ મેં તારી સાથે લગ્ન કર્યા છે. બસ એકવાર બોલી દે કે તારા મનમાં શું ચાલે છે, એટલે મારા મનનું ગૂંગળામણ હળવું થઈ જાય.
એકવાર બોલીશ અને તમે મારો તિરસ્કાર કરશો તો એ વાતનો પણ ડર સતાવે છે.
વિશ્વાસ નથી તને મારા પર, મારા પ્રેમ પર? એકવાર વિશ્વાસ કરીને જો, તારો ભરોસો નહીં તોડું.
તમારા પર નહીં, મને કોઈ પુરુષ જાત પર વિશ્વાસ નથી. સમજાતું નથી કે કઈ રીતે વાત કરું તમને.
પ્લીઝ, જે મનમાં હોય ને એક વખત બોલી નાખ. મન હળવું થઈ જશે, બહુ સારું લાગશે, સાચું કહું છું. એકવાર બોલી નાખ.
બોલી નાખીશ ને તમે મને છોડીને જતા રહેશો તો?
પ્રોમિસ આપું છું કે એવું કંઈ નહીં થાય. બસ આનાથી વધારે હું કંઈ નહીં કરી શકું.
તો સાંભળો, હું બહુ જ નાની હતી ત્યારે રસ્તામાં 3-4 જેન્ટ્સ મારી સાથે અડપલા કર્યા હતા, અને ખાલી અડપલા જ નહીં, 2-4 દિવસ આવું ચાલ્યું અને પછી એ લોકોએ મારી સાથે રેપ કર્યો હતો. આ જ વાતથી કોઈ પુરુષને પણ જોઉં ને તો મને ડર લાગે છે. ખબર જ હતી આ વાત સાંભળીને તમે મારી સાથે રહેવાનું પણ નહીં વિચારો, એટલે જ આ વાત તમારાથી છુપાવતી હતી.
હું એવું નહોતો વિચારતો કે તને છોડી દઉં. હું તો એવું વિચારતો હતો કે બસ આટલી નાની અમથી વાત, આટલી એવી વાત માટે તું આટલા દિવસથી, આટલા વર્ષોથી આટલી બધી મૂંઝાતી હતી. માનું છું કે તારી સાથે ખોટું થયું છે, પણ એમાં તારો કઈ વાંક હતો? તારો શું વાંક હતો એમાં? કોઈ વાંક નથી તારો. અને આમાં છુપાવવા જેવી કોઈ વસ્તુ નથી. જો આપણે એક નવી શરૂઆત કરીએ, બધું ભૂલી જા જે થઈ ગયું. હવેથી આપણે બેસ્ટ ફ્રેન્ડ. જો તે મારી સાથે તારું સિક્રેટ શેર કર્યું તો તું હવે મને ફ્રેન્ડ તો માની શકીશ ને? માની શકે ને? એક એવો ફ્રેન્ડ કે જેની સાથે તું દરેક વાત કરી શકે, તારી દરેક ફિલિંગ શેર કરી શકે. અને તને જો ડર હોય કે લોકો, સમાજ શું કહેશે, તો એનો રસ્તો પણ છે. આ વાત અહીંયા જ પૂરી થઈ છે. હું ક્યારેય કોઈને આ વાત નહીં કહું, કારણ કે આ તો આપણા પતિ પત્નીનું સિક્રેટ છે ને. પતિ પત્નીની રૂમની જે બી સિક્રેટ વાત હોય એ તો બહાર ન જવી જોઈએ ને. મમ્મી પપ્પાને પણ હું સમજાવી દઈશ અને તું ભૂલી જા, જે થયું એ ભૂલી જા. સમજી લે કે આજથી આપણા લગ્ન જીવનની નવી શરૂઆત છે. ઓકે, બસ બધું ભૂલી જા.
મેં આકાશને કહી દીધું છે કે કવિતા વહુને એના પપ્પાની. આકાશ,
બેટા, તું તો વહુને એના પિયર મૂકવા જવાનો હતો ને?
હા, એ તો હતો, પણ હવે નથી જવાનું.
નથી જવાનો? તે પાછું શું આ ઉખાણા ચાલુ કર્યા છે? જે હોય કે ને એટલે ખબર પડે.
જુઓ, અમારા બંને વચ્ચે વાત થઈ ગઈ છે અને અમારા બંને વચ્ચે હવે કોઈ જાતની ગેરસમજ કે પ્રોબ્લેમ નથી.
ઠીક છે, પણ શું હતું એ તો અમને કે જેથી કરીને આ મોટી આટલી મહાભારત થઈ. હા, એટલે વાત ત્યાં જ પૂરી થઈ જાય.
મમ્મી, એ જાણીને શું કરશો? મેઇન વસ્તુ શું હતી કે અમારા બંને વચ્ચે કોઈ પ્રોબ્લેમ છે કે નહીં, પણ અમારા બંને વચ્ચે તો હવે કોઈ પ્રોબ્લેમ નથી, તો પછી હવે જાણીને શું કરવાનું છે?
એ વાત પણ એની સાચી છે.
હા,
આમ પણ દીકરો તો તારા બાપનો જ રહ્યો, એટલે મને તો મનાવી પટાવી જ લેવાની નહીં.
પણ મારી વાત સાંભળ. અત્યારે એણે શું કીધું? હવે એ બંનેને કોઈ પ્રોબ્લેમ નથી, બંનેને કોઈ વાંધો નથી, અને એ બંને જો ખુશ રહેતા હોય તો એથી વિશેષ આપણે શું જોઈએ બીજું?
હા મમ્મી, મારા તરફથી હવે કંઈ જ પ્રોબ્લેમ નહીં આવે, આઈ પ્રોમિસ.
બસ એ જ જોઈએ છે, તમે બંને ખુશ રહો, એકબીજા સાથે સમય વિતાવો. એવું હોય ને તો થોડા ટાઈમ માટે તમે લોકો ઘરની બહાર નીકળી જાઓ, એટલે ફરી આવો.
ફરી આવો.
આ જો મમ્મી કોની મારા મોઢાની વાત છીનવી લીધી. હું અહીંયા સુધી વિચારતો હતો કે એવું કંઈ કરીએ, પણ મને એમ કે એ કહે છે કે અમે પણ સાથે આવશું. હવે આ ડોહલાઓ આપણે.
આજો ડોહલા, વાહ ડોહલા થઈ ગયા અમે. વાહ, જોયું ને, અમારા તો પગય કબરમાં ટીંગાતા હશે નહીં બેટા? અમે તો કાલ જ વયા જવાના. શરમ કર, શરમ કર, વહુની સામે ડોહલા કેસ, કાલે ઈ ડોહલી કે મને.
હા મમ્મી, હું શું કામ કરું?
ના ના, હવે જવા દે બધી વાત. અમારે બંનેને કઈ તમારી સાથે આવવું નથી. તમે કહેશો તોય નથી આવવાના. પણ હું શું કહું છું, તું આજે જ ટિકિટ બુક કરાવી દે.
ના પપ્પા, તમારી વાત સાચી છે, પણ સૌથી પહેલા છે ને આપણે આપણા કુળદેવીના દર્શન કરવા જશું, ત્યાં બધા સાથે જશું અને પછી અમે ફરવા.
હા.
કારણ કે સમજી લો ને કે આજથી અમારા લગ્નની નવી શરૂઆત થાય છે. અમારી વચ્ચે જે મતભેદ મનભેદ હતા એ બધું અમે દૂર કરી દીધું છે.
સરસ, કઈ નહીં તો ચલો ગાડી બાડી ધોવરાવો અને અમે સામાન પેક કરીએ, પછી કુળદેવીના દર્શન કરીને અમે પાછા આવી જશું અને તમે લોકો પછી ફરી આવજો.
ચોક્કસ છે. હા, સારું, આજે પહેલી વાર એવું લાગે છે કે આપણો પરિવાર પૂરો થઈ ગયો. બધા આવી રીતના બેસીને આપણે વાત જ નથી કરી.
આટલા સમય પછી તમને બંનેને આટલા ખુશ જોયા ને, બસ બેટા, અમે બંને તો એમાં જ ખુશ છીએ. જા જા, પેલા ડ્રાઈવરને કે. અને આ અમને તો કોઈ ચા પીવડાવવા વાળું નથી, બોલ.
તો ચા પણ મારે બનાવવાની છે?
નહીં નહીં નહીં, તારે ગાડી સાફ કરવાની, એને ચા બનાવવાની અને આપણે નીકળવાનું છે ને એના પહેલા થેપલા બનાવવાના, બરોબર?
હું બનાવું છું.
સારું, હું ગાડીનું કરાવું છું.
હા, બનાવી દઉં છું.
હા, જા.
હું ચા બનાવું છું.